સમાચાર લેવા જવું છે મારા.
શું થયું વળી તમારા માસિયાના?
ઈવન કોઈક પગ વગાડ્યું છે ને હાથે થોડું વગાડ્યું.
એવું છે?
ઓવ.
લે હળો તાન જતા આઈએ, આ ઉપર વરસાદ આવે તો પેલી એ ના થાય, ખોટા પલળીએ.
લે હેડો હેડો.
લે હળો. મહેશ કાકા, પેલા ભૂપતને લઈ લો અંગાત, ને કે એ પછી પાછળથી નહીં આવી.
હા તો લે હેડો, કહી દો. એ અંગાત અંગાત આવું રે. આપણે જઈ રહ્યા પણ ભૂપત તો ઘેર દેખાતો ને.
એ તો ચોક વાટમાં ભેગો થા.
લેડો, હમા મળો તો લેતા જઈએ.
આ આવો ભૂપત.
એટલે શું રે બે જણા એકલા એકલા?
જો હતા તમે, અમે તમારે ઘેર જઈને આયા.
હું બજારમાં જતો, થોડું કામ હતું તે.
અરે અમારા માસ્ટરને સમાચાર લેવા જવું છે એટલે કીધું બધા ભાઈ ભેગા થઈને જઈએ તો હમું રહી.
પણ હું છે તમારા જેવો નવરો છું?
અમે નવરા નહીં પણ આ તો જવું પડે એટલે જવું છે.
પણ હું નવરો નહીં, મારે સેટિંગ નહીં થાય હારું.
કુટુંબમાં થોડું બેહવું પડે.
એ તો હું એકલો જતા હોય.
એકલો જ કદી નહીં જવાનું તું.
એ તો હું જોઈ, મારે ટાઈમ રહેશે એટલે.
તાર તો ટાઈમ કદી નહીં રહેવાનો, તું જવાનું નહીં કદી.
એ તો આ ટાઈમ આવે એટલે દીખી જાય. હું તો જઉં ઘેર,
પણ હાલ હેડ કા હાલ અમે જઈએ.
હેડો કે લે
મારો ટાઈમ નહીં લે યાર.
હેડો તો પછી બધું આખું પાછું તો હેડો હેડો.
લેડો સર.
અમાર માસ્ટર સુધરે એવું લાગતું ન, જો એ તો પડે છે પણ મને પણ એવું લાગે છે.
આ દરવાજાને જમાને આ પાઇપો લગાવી છે અને તો
લ્યો, હાસવીને આવજો બસ.
એ ભૂપત પડ્યો પડ્યો પડ્યો
અલે એ
હે પડે, ઉભા થો ઉભા થો ઉભા થો ઉભા થો.
પડ્યો, પડ્યો.
અલે તાર માટે તો આ દરવાજો નહીં નાખી શકતા જો કા.
વાગ્યું જ નહીં.
એ તો વાત તો કાઢી તો ખરી, મેં વાજુ જ નહીં કે.
ના ના નહીં બાજુ.
લે હેડો, તને તો ઈ ઠપકો આલી લેજો.
આ તો આવતા ને આવતા હેઠા ના છે.
જો કે મારા માસિયાનો ઠેકાણો એક રસ્તા હરખા નહીં કરે એક ટકા. આ બધું જુઓ તો કરે છે એટલો આળો બાળો છે.
તો આ માચા બીમાર થયા એવા તો.
ઈવન તો ટોટક્યો ભાગ્યો છે.
એટલે મહેશ કાકા, આ તમે તો આપણે ખબર લેવા માંગે છો. આ તો સુખશાંતિ ઊંઘ્યા છે.
એટલે ઈવન વાજ્યું છે એટલે આરામ ઉપર ચાલ.
પણ તમારે ફોન ના કરાય ઈવન, તમે આવીએ છીએ ખબર લેવા.
હું ફોન કરી ઈવોનો ઠેકાણો જ નહીં. બેહો.
કોણ આવ્યું મહેમાન? અરે મરચાં અચાનક આવો
એટલે ઉભા થો.
મજામાં ભાઈ?
આવો આવો આવો.
ઓવે, શું મજામાં છો? આવો.
એટલે આ શું કર્યું? હું વગાડીને બેઠા છો?
આ આ આપડે આપણે એને જેસીબી લેબડો પાડ્યો તો કે તે તો કીધું કીધું હરખો હરખો બળતો કાપીને કરું તે કે હસુબાનો પેલો કોળો સટકો તે પગ ઉપર વાગ્યો.
હા, કે પછી એમને આરામ કરવા માટે નાટક તો નહીં કર્યો કે?
ના ના, આરામ નહીં કરે. આ જો કોળો વાગ્યો હર પગ.
આના હોય હું વગાડી છે પણ
આ એ તો હેઠો પડ્યો તો ભોય.
એટલે હોય હેઠો પડે હોય વાગે.
આ આ હાથેના કુણીએ બુણીએ સોલાઈ ગઈ છે.
અને આ તો તમારે ગેટ હરખો લગાવો. આટલા બધા પૈસા છે મેલવાના અહીં.
ચા ચા હું થયું
આ હું હાલ ઊંધો પડે પૂછજો મહેશ કાકા.
એવું હતું તો કાઠું કર્યું કે
હમણાં હાલ એ ઈવાનો ટોટિયો ભાગી ગયો, તમારે ખબર લેતા લેતા તો.
ના ના, વાત બરોબર.
લે આવું પાણી પાણી પાહો કે પછી બેહી જ રહો?
બોલા એ બોલા, પોણી લાવજે બકા, મહેમાન આવે.
બોલો. એ લાવો.
આ કોણ છે ભાઈ?
આ અમારા રાખેલો ભાજ્યો છે હોય.
ઘણા પૈસા છે.
ના હાલ તો ભાજ્યો ને હારા ખેતરમાં જ હોય તો રીએ પછી.
ભાઈ જાઓ જલાલી છો વાંધો.
લો પાણી પીઓ.
લ્યો.
અને વાયકણ વાયકણ પડી રહ્યો છો, ઘેર જોશો?
ના, પછી વાજી તારનો એક જ વખત ગોમમાં જોઈ દવાખાન, તારનો તો પછી હોય જ.
અને ખાવાનું?
બોલા તો તાન
એટલે પીઓ પાણી.
ચાનો કહીએ છે ચાર કે મેં મહેમાન આવે છે.
ચા તો નહીં પીવી અમારે, રાહ દો. ના ના,
ચા તો ગમી નહીં પીવી.
આ ગરમી જુઓ કે
ગરમી નહીં પીવી.
તો તો મચ્છર પીશે, ઠંડુ પીવે સરવા હગા દુખાય છે તો જીવ અડી રહ્યો હ.
આ વાયકણ દુખાય?
એ દુખાય, આ કોનિયો બુનિયો સાફ છોડાઈ ગયા, જુઓ કે ભોય પડે હું તે.
એટલે તમારે તો મચ્છરે વધારે છે.
આ મચ્છર છે, હેતર છે, તેવું કરશે આ બધો હેતરમાં. આ મને ખબર તે ફોન કરીને આવ્યો તમે એ તો પણ હું તો હવારમાં ત્યાં પણ જતો રહ્યો ઘેર ગોમમાં.
તમારામાં બેલેન્સ જ નથી, ચોથી ફોન લાગે અમારે કરવા હોય તો.
અલે ઉભા.
આ અરે મચ્છર કોણ લાવે? હા, આવા ફેલ ના ફેલ પછી પકડી લાયા હો.
એ ભૂપત, તમે યાર હોય તો અખણા રહો, મારી ઇજ્જત હું કરો કાઢો છો.
અલે વાલા, આપણે મજા કરવા જોવો, આ તો હું ચેક કરું.
આ પણ મજાક મજાક મારો જીવ જતો રહ્યો હોય તો મારો જીવ અડી રહ્યો.
ઈ મજાક ના કરે બાપા, જો ખરા પાટો વધેલો.
અલે પણ હું ચેક કરું છું પણ ઉભા રહો લે.
આ ચાર દાડાથી પાટો બધ્યો હલ્યો નહીં. એ હા દુખાય. આ માછા ચોથી આવા ને આવા લાયા હગા આખો દા દુખાડી. હા જીવ અડી રહ્યો તો હગા ચમ આવા છો?
એટલે અમારા કુટુંબ ના છે, અપલખણા છે.
પણ આવા અપલખ ના
મારા હાથ રે ને મને મજા આવે છે આમાં.
ઓય જીવ અડી રહ્યો છે, તમને ખબર નહીં જાણે. આ હોય તો હું ઓહો
હવે દબાઈ ના નોખતા ઓમ કરી
અલે પણ એ મટી જાય ભાવ એમ તો.
નક હું મટી જાય હોય તો ઓમ
જોજો, ભૂલમાં ઓમ કરી આમ દબાઈ ના નોખતા.
એ ભૂપત રવા દે ને બાપડા, આ ઉપરથી વધારે કરે તું તો.
ઓ નકા તો બધું છે અડી રહ્યું.
અલે હા ખો કે કોઈ ના થાય આમાં.
એ રવા દે કે ભૂપત, તને ના પાડીએ તું વધારે કરી.
આ હોય તો જીવ અડી રહ્યો. અને હું કહું તે એવું કહું છે રોટલાનું તે કહેતા બનાવરાઈ દઉં.
રોટલા પેલા તો એ વગર તો પછી ખાઈશું અમે.
આને કહો વાર નહીં થાય, જો રોટલા તૈયાર છે બનવા ચાલુ જ છે.
એ રોટલા કોણ બનાવશે?
આ હોય પેલો છોકરા વહુ ને સી ને ભાજ્યા ને વહુ ને બધો થઈ રોધે.
અમારે કે તમે જાતે બનાવો છો.
ના ના હા હા હગા દુખાય. હગા તમે ચમ આવા અપલખના છો તમે? આ અરે મજા નહીં હોય, મારો જીવ અડી રહ્યો છે તમને ખબર નહીં.
અલે આ મજા આવે આમાં. મજા જીવ આવે.
શું જીવ આ હોય તો ઓમ વીતે ના ખબર પડે.
બરોબર બે મિનિટ.
દુખાય હગા યાર, જીવ અડી રહ્યો હોય તો મારો ચમ ના હોય અમો.
જીવ હોય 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 મોય આમાં કોઈ ના હોય.
હા દુખાય હગા. અરે આ એવું થાય છે.
ઉભા રાખ લે.
એટલે દુખાય છે હગા, માછે ચોથી આવા હગા પકડી લાયા હો, મારો જીવ લઈ ગયા. હવે શું કરો?
અલે હું પહેલા જમાના ડોક્ટર છું, તમને ખબર ના પડે.
અરે પણ માણસો ડોક્ટર એટલે કે ઢોરોના નહીં હોય ઢોર મું
એક ઢોર તો ના હોય, ઢોર ને માણસ બધી એક જ દવા થાય.
ના થાય યાર, ઓમાં અલગ અલગ હોય.
પેલા ડોક્ટર હું હતો કે તમે હતા?
તે વખત તમે હતા તે હોય તમારો જીવ અડી રહ્યો.
તમે આ
ડોક્ટર હોય તમારા ઘરના. આ હું આ ચાર જગ્યાએ પાટો બોધાઈને આવ્યો.
હું મારા ઘેર દવા ના કરતો, હું માણસોને ધોરણ દવા કરતો પેલા.
હા તે ચાર ચાર માણસના હાજુ કરી, ચાર ઢોરના હાજુ કર્યું.
એ થવું તો થાય પેલા દવા કરવાની.
હા દુખાય છે લે, તે મારો જીવ લઈ જાય હગા ચોથી આવા જીવ લઈ ગયો.
અલે મેં કાકા સમજાવ, હું વગા કરી આલું હોય.
એટલે નહીં મારા હગા કરે હમાર ચાલે, મારા હમાર ચાલે, હું હગા થાવો થાય ને કે હું હુળિયે ચડતો ચાલશે.
ના શાંતિ રાખો.
હવ અરે ભાઈ દુખાય છે લે, માચા સમજાવો તમે હવે લાયા હો. હા અલે તો એટલે દુખાય જીવ અડી રહ્યો હ.
અલે એ નથાડ્યો વાહ
હા હા અલે દુખાય ચલે હગા
આરી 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 કમ્પ્લીટ
અરે કાળો,
દુખા.
હા
અરે ઝપો કે થોડી વાર બેહો કે કળ કરવા દો કે.
અલે માછા ચોથી, અલે માછા ચોથી આવું ડોક્ટર પકડી લે હુંડવા દે વાળો કહું.
અલ્યા નતા આવતા પણ અમે પરવાણીઓ લઈને આયા છીએ.
પણ આ તો ઢોરણ ડોક્ટર એવું લાગે છે મને તો.
અલે હું સમાચાર લેવા આવ્યો છું.
તે તને ઢોરોના જ છે, તાર માણસોના ચો છે?
આ તો હું મારો પગ સાહેબ ચૂંટી નાખો વાગેલા પર દુખાય દુખાય કરીએ. આ વી વખત તો આવું ને આવું અડી અમારે શું કરવાનું? જીવ અડી રહ્યો હોય તમારો.
આવું કરવાનું હોય યાર,
અલે મહેશ કાકા હું ના નતો પડતો, મને નહીં આપું. આ હું આ વગર કરવા ગયો એટલે તમે તો આ જો તમારે માછે
અલ્યા પણ ઢોરોને ફ્રેક્ચર થયો તે પટીઓમાં હરખો કરતા હોય, પણ આ તો હું તો મોણ જ છું, મારો તો જીવ અડી રહ્યો હોય તો.
તો માણસ લોહી આવે, ઢોર ના લોહી ના આવે.
જે આવા પણ થોડુંક આમ માણસ દૂધ ગાઢે.
માણસ દૂધ તો ના કાઢે પણ કમ્પ્લીટ આવે. લે હા ખો.
આ દુખાય છે, દુખાય છે.
એ ભૂપત
અરે અરે
અલે
શાંતિ રાખો યાર થોડું, એના બાપડાને દુખાતું હોય એટલી જ ખબર પડે આપણે.
અરે મનસુખભાઈ તે તો કોક બોલાય હગા.
હવે હવે નહીં હેડું બસ, હવે નહીં હેડું.
આપણે ખોટા લઈને આવ્યા છીએ યાર.
શાંતિ બે. સાચી વાત, નતો લાવવાનો.
અને જેવા અપલખના હગા લાયા હો.
લેડો હવે ઘેર હેડવાન કરજો.
અલે ઉભા રહો બા, પાંચ મિનિટ ઉભા રહો, બે હવે જઈએ તો યાર.
બે આવો સરખી ના બે.
એટલે કોઈક વાત હરખી કરો તમે, હું આવી છો બધું
હા હરખે બે વાતો કરો.
અલે વગર થઈ જાય એટલે જોતો તો હું તો.
પૂછો. લેડો હવે બંધ કરો વળતા ને.
હા
અરે દુખાલા કાળિયા ચમ આવો સીધું તો મારો જીવ લઈ ગયો. વી પચીસ વખત અડી ગયો.
એ કાયો વગર કાળી ના કરવા ભાવ નામ તમારું ભૂપત એટલે હરખી ના બોલજે ભાવ.
અલ્યા પા હું હમણાં હાલ હમણાં છોડી દે પા હમણાં હાલ.
એટલે માપમાં હું તમારે વગર કરવા કરું છું, આ તો જોઉં છું.
ના મારા વગર નહીં થાય, હું હો હુળીએ સડતો હું મરી જાય ચાલશે. હું કોઈ કોઈ નડતો નહીં પાવ. આ મારા પગ વાગ્યો તોય.
એ આ તો માથાને જોઈ હું ખબર નહીં એટલા લઈએ છીએ. આ તો હું ચેક કરું છું અંદર.
માછાઈ ના બે મહેમાન ક્યાં બોલ્યા કે બે આ તમે આ તાના માં પગે જાય લ્યો કાપી લઈ જાઓ, નડતો હોય તો ભાઈ
કાપી નાખો, કમ્પ્લીટ થઈ જાય.
જો લેતા હો ઘેરના મશીને કાપી નાખો પાર આવે.
આપણા ભાજન તો ક્યાં લાવા ધાર્યું કાપી નાખ્યા હતા
તારે તો નહીં કાપો તો જીવ જાતો રે મારો.
એ જતો તો આવ્યો આ રીતના હેરાન તો પૂછા જતા રહો.
હો હેરાન થયા હેરાન થઈ થઈને કંટાળ્યા એવું કરવાનું હવે તો. આ દુખાય છે હવે. તે સીટા બેહો, હું તો આ માટે રોટલા કરાવું ખાઈ ચોખ્ખું જો.
ના ના તમારે આવા રોટલા નહીં ખાવા તમારામાં.
હું તમારે હારો હારો ઓઢમણો લઉં આમ પછી તે જો.
અરે તમારા ઓઢામણું આમાં નહીં જોતો. લેડો લે ઘેર, આ તો બોલવાનું બેભાન બોલે છે.
હા તો જાઓ જા, પણ કાળું વળતા અમારા ગામમાં તો આવી અમારે.
અરે નહીં એવું માફ પર ભાવ કહું ને.
હા હા તો નહીં આવે કોઈ વાંધો નહીં.
અરે માફ પર ભમાઈ નાખો હમણાં.
હું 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 થઈ ગયો.
આવા હાકારી કરી જિંદગીમાં ના આવો.
એ કાળો આવું બે કે રાખો બે.
અલે પણ આ તો જોવા કે નોમે હરખી ના લેતું નહીં.
એ તો તું તારનો આવ્યો તને હળિયો જ કરે છે,
અલે પણ હું જોવા વગર કરવા વિચાર હું જોતો તો સમાચાર લેવા કોને કહેવાય?
પણ આ ઢોરમાં નહીં આવતો, તું ઢોરોનો ડોક્ટર છે.
અલે સમાચાર લેવા કોને કહેવાય? મને અંદર કમ્પ્લીટ જોવું પડે.
તું તો હોય લાઈન મારી ઇજ્જતના ભવાડા કર્યા યાર.
માણસ એવું થયું છે જોવાનું જ હોય. તાવ આવે તો આપણે હોય ખબર પડે, પણ હોય અંદર વાજ્યું છે એટલે એ જ જોવું પડે.
અરે પણ મચ્છર ચોથી આવા ને આવા ડોક્ટર લાયા હું ટીવી વાળા.
એ હું થયું વગર કરાયું
વગર તને કે પણ જોવું છે એટલે એના અત્યારે કે મને જીવ જાય છે.
નહીં તું એ ડોક્ટર ગોમો ડોક્ટર છે, એ લાઈન વગર કરશે. આપણે નહીં કરવું, આપણે સમાચાર લેવા જ આવ્યા છીએ.
મોમો હમણાં તો ભાઈ પાટા વધાર્યા.
કેટલા દાડે વાજ્યું?
આ વાજીઓ આ ચાર દાડા થયા.
ચાર દાડ, ચાર દાડ અંદર ના મટી જાય આટલું બધું, આટલું ના વાજ્યું. આ જોજે આટલું થયું.
હું આટલું અડધો પગ આખો
એ હો થયું, આપણે સમાચાર લઈને ઘેર જોવાનું છે.
હા ભૂપત, તમે શાંતિ બેજે તું ભાઈ.
હતા મચ્છર
એટલે અમારે હરખીની વાત કરવા દો કે ઘણા વર્ષે મળ્યા છીએ.
જાણે
ઘણા વર્ષે જો વાત કરો લે, આ તો બોલવાનું બેભાન બોલે વાત કરવાનું.
આ આ
તમે અહીં જતા રહો, તમે હોય આવતા રહો.
ના ના હોય બરોબર છે એમ.
તમે ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો.
એ ભૂપત આવતો રહેજે હોય ભાઈ.
આવાય ને અવાજ ના હગા નીકળતો.
હા, નહીં લાવો હવે, મારી ભૂલ થઈ જાય, તમને લઈને આવ્યો છું.
અને હગા હવા લઈને લઈને આવજો જ મત માછાય.
અલે માપમાં રહો તો કહું અમાર તો લેવાય છે.
બોલ્યા કેમ બેહો, લે બોલ્યા કેમ બેહો.
એ ભૂપત, શાંતિ રાખો, શાંતિ રાખો.
એને કા કાળા મેચ હગો હી મારા દુખાડ દુખાડ કરી, હા દુખાડ દુખાડ કરી આખો દાડો માર માર કરી આવા હગા મારા જીવ લેવા કહું.
એ ભૂપત
ખબર નહીં પડતી.
હું કહું આ ચોથી આવા ને આવા માછા લાવો હગા પકડીને તે આખો દાડે આમાં મારી જાય તે તમારે પેલા હવાચા લેવા કે મારે ખબરાવા.
તમારી સર્વિસ થઈ ગઈ છે હવે.
હું સર્વિસ તૈયાર ત્રણ ચાર વખત મારી.
અમારા ગામમાં અરે અપલખણો જ છે, એટલે કીધું આ બીજા જઈને થોડો સુધરાય એટલા માટે હંગાત લાવીએ છીએ.
અરે હું તો ડોક્ટર જેવું લાગે મને તો.
ભાઈ, ગામમાં આવું ને આવું જ કરે છે.
એને એને એ કોમ કર પાગલ ખોરા તે મિલ્યા તો સૌથી સારું મારું તો મોનો
એ શાંતિથી વેહી રહેજો, શાંતિથી વેહી રહેજો તો કહું.
જોયું?
તમે શાંતિ રહો, આપણે એવાના ઘેર આવ્યા છીએ, આપણા ઘેર ના આયા.
અરે પણ એને પાગલ કોને મૂકવાનું કીધું? હું પાગલ છું?
પાગલ જ છો કે હું આયા તને હરિયો કર કર કરો છો.
તો પાગલ જ બધા લાગો કાળું.
આ નામ છે ભૂપત હનુમાન બહુરી જરા ભાઈ, માપમાં તો દોત બધા બહાર આવતા રહી.
અરે મને આ ચહેરા પર લાગતું હતું કે કાળું મોમજ જાય તમારું.
અલે કાળું કાળું ના કર નાખો, દોત બધા બહાર પાડી દો.
હવે આ બેસજો તો શેઠા બેસજો
આ આપલી
અલે પણ એના
તો વાયરો આવે.
આ આપલી તવી જેવા ન કાળું એટલે હું કાળું હવે તાર.
અલે આ જોયો મોયકી હવે બહાર આવતા રહી દોત.
અલે આ નોહક લે ભોય, નોહક લે.
એ ભૂપત, શાંતિ રાખો કે થોડી શાંતિ રાખો.
હવે એક કામ કરો, પોણી પોણી પૈ દીજો એટલે અમે નીકળવાનું કરીએ હોય.
અને રોટલા નહીં ખાવા છે
રોટલા નહીં ખાવા, ખાવાનું ચાલુ જ છે.
આવાને રોટલા ખવાય?
મંગાવો પાણી હવે.
જો જોલે છોકરા ફોન લાવજે મહેમાન.
માર નહીં પીવા હાલો.
હા નહીં પીવા કોઈ વાંધો નહીં, મારા ઘરના તમને પાણી ના આપો કે ચાય ના આપો કાળું?
અરે ચા પાણી ના પીલે, ચાય ના પીએ, હું તો હેડ્યો ઘેર.
ના ના પવાય ના.
હમ હમ હમ
અલે આ તમારે તો મન અડાય ના વગર હવાય ના.
તે તારું લેવા આયા હતા તારા? હા હા માછા ચોથી આવે ને આવો ઉઠી દ્વારા પકડી લાવો.
અમે નતા આવતા. આ તમાર માછા કી હેડો અમાર લેવા, માર માછા ટોટિયો ભાજી ગયો, એમ કીધું જીવ જતો રહ્યો હોય એવું હોય.
લે હડો તાણ, હવે મેં રજા લઈ.
લે હળો તારા.
હા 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 આવજો તાર.
લે આવજો તાર, અને હાથવજો
હા હા
એ આવજો.
હો.
મુકો હલકા આવે તો આ વરમત લેતા આવજો કાળિયા, મારા વગને જોવા જ ના.
લે આવજો.
હા મારા વગને જોવાય ના આવો કાળિયો.
લ્યો ભાઈ, રામ રામ કહીને હેડવાનું કરો.
આવા ભમરાળાની હવાય ના કરી જિંદગીમાં. યાદ રાખજો, પેલા હતા ને મહેશ કાકોને, એટલે તમારે બોલ્યો નહીં. એના કા બધા દોત બહાર આવતા રહી, ભાજી નાખો બાવ.
અલે હેડ હેડ કાળું તા જયારે હત્તા જણાવા ગમો ફરી.
મા મા ગોમામાં કોઈ નોમે રહેતું નહીં.
હે કાળિયા, અલે કાળિયા તારે ચાય ના પાઉં કે પાણી ના પાઉં કે અને વળતો માર ઘેર આવજે મત તું તાર.
તારા ઘેર કોઈ કૂતરો ભાઈ આબાર ના પાડ નહીં કેતું.
હા હા તું આવજે મત. માર માછાઈ લઈને આવીને કે હું તને એક દાડો ના આવો પહેવા દો માર માછાઈ.
અરે હું તો આબાર ના પાડતો હતા, માથે હતા રેરા કી હેડો કા હેડો કા.
અલે હું થયું હું થયું માસે શેમ રખવાયા થયા વળી?
અલે હું કરું?
એટલે હવે હરખો હાથવજો, તબિયત બીજી.
હા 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 હા
અને હાલ જો રખડવાના જતા બારે
ના ના હાલ તો પંદર દા ખાટલું છે એટલે ઘેર ને ઘેર જ છું.
હો.
હા
હા રડો, બે ત્રણ દાડા પછી વળી હું ઓટો મારો.
હા હા તે આવજો.
લ્યો આવજો તમે.
હા હા તો માછાઈને ફોન કરજો પહોંચીને, અને હલકા આવે ને તો તે એકલા આવજો ફેમિલી લઈ, આપણા કાળિયા બળ્યા લઈ મત આવજો. આ ઊંટ ચોથી લઈને આવ્યા હતા.
હવે નહીં લાવું કોઈ નહીં, હું એકલો જ આવું.
હા હા, તો એકલા આવજો અ- અને પેલા બધો લઈ લેતા આવજો, ઘર ફેમિલી આવજો લઈને.
હા, લે આવજો તાણો.
અને ચેવા આવે એ એક દાડા બેન વાતો કરે એવા આવજો, રાત વાવર.
અરે રાત વાહોરો એ.
હોય ને, હા, આવજો તાર.
એ હા.
હા, પહોંચી ફોન કરજો તાર. હા.